કહેતા પાપ બળી અને ભસ્મ થઈ જાય. પણ આ અગ્નિ પ્રગટ ક્યારે થાય? કે કોઈ સંત મહાપુરુષના ચરણોમાં જઈએ અને એ જ્ઞાન જો આપણા જીવનમાં ઉતરી જાય તો. સાંભળવાથી જ્ઞાન થતું નથી. હમણાં આપણા વચ્ચે રસિકજી સાહેબ, સરપંચ સાહેબ જે કંઈ બોલ્યા કે આજે તમે આ મોબાઈલમાં ઘણું સાંભળો છો, પણ એ વ્યર્થ છે, એ યાદ ના રહે, એ કોઈ દિવસ યાદ ના રહે. હમણાં 12 મહિના પહેલા ભગવદ્ ગીતા વાળા પેલા ગોરખનાથ વાળા મારે ત્યાં આયા કે લેશો? કીધું લઈશું, એક ગીતા લ્યો. મારી પાસે ઘણી ગીતાઓ પડી છે, રામચરિત માનસ, પણ છતાંય મેં લીધી. કીધું પડી છે છતાં હું લઉં છું. કે તમે લીધી પણ કોઈ લેતો નથી, કે અમારે તો મોબાઈલમાં બધું જ આવે છે. મને કે તમે કેમ લીધી? કીધું મોબાઈલમાં જેટલું અભળો છો એમાંથી કશું યાદ રહેતું નથી. હું વાંચું છું એમાંથી મને 50% યાદ રહે છે, અને કોઈ સંતના પાસે જઈ અને સન્મુખ સમજુ છું તો મને 100% યાદ રહે છે. એટલે આ જ્ઞાન છે એ જીવનમાં ઉતારવા જેવું છે. પણ હવે કદાચ આપણે એમ વિચાર કરતા હોઈશું કે આ બધું શું છે? કોઈકને તો વળી મજાક લાગતી છે, કોઈકને આ મજાક પણ લાગતી હોય કે આ શું ભક્તિ છે. પણ મહાપુરુષે કીધું છે કે ભક્તિના ભેદ છે ઝાઝા, વિરાજી મારા ભક્તિના ભેદ છે ઝાઝા. ભક્તિ તો લોકો કરે જ છે, હવારમાં અંધારામાં નીકળી જ પડતા હોય છે કંઈક ને કંઈક કરવા. પણ ભક્તિનું મૂળ આ જીવ 84 લાખ જન્મોથી ભટકતો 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 આવ્યો છે. એટલે હમણાં ભજન ગાયું કે તને મળ્યો મનુષ્ય અવતાર મોડ કરીને, મોડ કરીને. એક માણસ કદાચ સાતમે માળેથી પડે અને બચી જાય તો શું કહેવાય? કે મોડ બચી ગયો. ન કે આ બચે. 9.5 મહિના અવકાશની અંદર સુનીતાબેન પાછા તો આયા, આવતા આવતા એમનું રોકેટની ટેમ્પરેચર કેટલું થઈ ગયું હતું? 1640 ડિગ્રી.
એ પૃથ્વી ઉપર આયા એ મોડ બચ્યા. કલ્પનાબેન ચાવલા તો ના જ બચી શકે, ખાલી 16 મિનિટ પૃથ્વીથી દૂર હતા. એમ આ મનુષ્ય અવતાર આપણને મોડ કરીને મળ્યો છે. ના મળત પણ મળી ગયો. તે ભજા નહીં ભગવાન હેત કરીને, ભગવાનને ના ભજ્યા, ના ભજા તો અંતે ખાશો જમનો માર પેટ ભરીને. આખરમાં પછી માર કોનો ખાવો પડશે? જમનો. માટે જમનો માર ના ખાવો પડે એના માટે પરમાત્માનું ભજન કરવું જરૂરી છે. અને પરમાત્માનું ભજન નહીં કરીએ તો વળી પાછું એ 84ના ચક્કરમાં વળી પાછું આપણે ભટકવું પડશે અને 84 લાખ જનેતાઓને વળી પાછો આપણે ત્રાસ આપવો પડશે. એ વેદનાઓ એ માતાને સહન કરવી પડશે. માટે આપણી જનેતા ઉપર ખૂબ દયા કરી અને કોઈ સંતના સાનિધ્યમાં જઈ અને આત્માની ઓળખાણ નહીં કરો તો જો પોતે પોતાની જનેતા ઉપર દયા નહીં કરી શકો તો બીજી માતાઓ તો કદાચ તમે જોઈ હોય તો તમને ખબર હોય, બાકી અમને તો કોઈ ખબર નથી. માટે આજે આપણે બળવંતરામ મહારાજ ભૂતિયા વાસણાથી પધાર્યા છે. હું તો અહીંનો જ છું, રોજ ભેગો જ છું અને એ આપણને ખૂબ જ્ઞાન અને ગમ્મત ખૂબ આનંદ કરાવશે. પણ ભાઈઓ પ્રેમથી સાંભળજો અને કદાચ ઊંઘ આવતી હોય તો ઘેર જઈને હોઈ જાજો, પણ બીજાને હોભળવા દેજો. આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ ભગવાન કી જય.